નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, JD maths YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અને અગાઉના લેક્ચરમાં, એટલે કે અગાઉના બે ભાગમાં આપણે જોઈ ગયા અવયવ, અવયવી, વિભાજ્ય, અવિભાજ્ય. ત્યાર પછી આજે જોવાનું છે વિભાજ્યતાની ચાવીઓ. આ ચાવીઓ એટલા માટે શીખવી જરૂરી છે કારણ કે આનો આપણે ઉપયોગ અવિભાજ્ય અવયવ પાડવામાં કરવાનો છે અને લસા અને ગુસામાં આપણે અવિભાજ્ય અવયવ પાડવા જરૂરી છે. તો લસા ગુસા માટે આપણે અવિભાજ્ય અવયવ પાડશું, જેના માટે વિભાજ્યતાની ચાવીઓ આપણને ખૂબ જ ઉપયોગી થવાની છે. તો એની શરૂઆત કરીએ છીએ. જો બે માટે બે માટે શું લખેલું છે? સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોય તેને બે વડે નિશેષ ભાગી શકાય. તો કોઈ પણ સંખ્યા હોય એનો એકમનો અંક એટલે કે જમણી બાજુથી છેલ્લો અંક, છેલ્લો અંક જોવાનો જોઈએ. છેલ્લો અંક તમને બે, ચાર, છ, આઠ કે જીરો આપ્યો હોય તો તેની સંખ્યાને આપણે બે વડે નિશેષ ભાગી શકીએ છીએ. તો મેં અલગથી ઉદાહરણ પણ લખેલા છે. એકસો અઠ્યાવીસ, તો એકસો અઠ્યાવીસમાં એકમનો અંક કયો છે? આઠ. તો આઠ છે એ આમાં આવે છે, મતલબ કે આ સંખ્યાને આપણે બે વડે ભાગી શકીએ છીએ. તો હા, આપણે ચેક કરી લઈએ. એકસો અઠ્યાવીસ ભાગ્યા બે કરીએ, બે છ બાર, બારમાંથી બાર જાય તો જીરો જીરો, ઉપરથી ઉતાર્યા આઠ ને બે ચોકું આઠ, આઠમાંથી આઠ જાય તો જીરો, મતલબ કે શેષ જીરો આવી જાય. તમે કીધું હતું નિશેષ, શેષ વધવી જોઈએ નહીં. તો આપણે એકસો અઠ્યાવીસ નો બે વડે ભાગાકાર કર્યો તો આપણને શેષ શું મળી? જીરો. એટલે કે એકસો અઠ્યાવીસ ને હું બે વડે ભાગાકાર કરી શકું છું. તો દર વખતે આવી રીતે ભાગાકાર ન કરવો હોય તો આપણે ટૂંકમાં યાદ રાખી શકીએ, એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોય તેવી સંખ્યાને આપણે બે વડે ભાગાકાર કરી શકીએ છીએ. સીધો એકમનો અંક જોઈ લઈએ, જીરો છે તો આવે છે, તો હા, તો બે વડે ભાગાકાર થઈ શકશે. પછી એકમનો અંક છ છે તો હા, થઈ શકશે. અહીંયા એકમનો અંક છ છે તો બે વડે ભાગાકાર થઈ શકશે. અહીંયા એકમનો અંક જીરો છે તો બે, ચાર, છ, આઠ કે જીરો માં આવે છે, મતલબ કે અહીંયા પણ ભાગાકાર થઈ શકશે. અહીંયા જુઓ, એકમનો અંક શું મળ્યો મને? નવ, જે આમાં આવતો નથી. મતલબ કે આનો જ્યારે તમે ભાગાકાર કરશો બે વડે તો અહીંયા શેષ કંઈક ને કંઈક આપણને જોવા મળશે. શેષ જીરો થતી હોય તો બે વડે ભાગાકાર શક્ય છે, નહીતર નથી. તો આમાં તમને શેષ જીરો થશે ને, એટલે કે આનો જવાબ આવશે ના. તો આ હતી બે ની ચાવી.
સાવ જ સરળ છે, ખૂબ જ સરળ છે, તમને યાદ પણ રહી જાય એવી છે. શું યાદ રાખવાનું? એકમનો અંક જમણી બાજુથી ચાલુ કરવાનો, પહેલો અંક જમણી બાજુથી પહેલો અંક, એટલે એકમનો અંક જો બે, ચાર, છ, આઠ કે જીરો હોય તો જ તેને બે વડે ભાગાકાર કરી શકાશે. બે ની ચાવી શીખ્યા પછી ત્રણની ચાવી, તો ત્રણ માટે શું કીધેલું છે? સંખ્યાના અંકોના સરવાળાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. મતલબ કે જે સંખ્યા આપી છે તેના જેટલા પણ અંકો છે એ બધા અંકોનો સરવાળો કરવાનો અને એ સરવાળાને ત્રણ વડે ભાગાકાર કરવાનો. જો એ ભાગાકાર નિશેષ થતો હોય તો આ ત્રણ વડે વિભાજ્ય છે. અહીંયા ચેક કરી લેજો, એકસો અઠ્યાવીસ માટે નહીં, આપણે બીજી સંખ્યા માટે ચેક કરશું, આના માટે ચેક કરીએ. એક વત્તા પાંચ વત્તા આઠ વત્તા છ નો સરવાળો કરીએ તો આઠ ને એક નવ, નવ ને પાંચ ચૌદ, ચૌદ ને છ વીસ, અથવા તો પાંચ ને એક છ, છ ને છ બાર ને આઠ વીસ. આનો સરવાળો કેટલો મળી ગયો મને? વીસ. હવે વીસનો હું ત્રણ વડે ભાગાકાર કરું, જે જવાબ આવે સરવાળો એને ત્રણ વડે ભાગાકાર કરો તો ત્રણ છ અઢાર, અહીંયા શેષ કેટલી મળશે? બે. મતલબ કે આ નિશેષ કહી શકાય નહીં, તો આ સંખ્યા રહી એને ત્રણ વડે ભાગાકાર કરી શકાશે નહીં. આવી રીતે શેષ જીરો થવી પડે, શેષ જીરો થાય તો જ ત્રણ વડે શક્ય છે, નહીતર નથી. હવે તમે મૌખિક પણ કરી શકો, કરો આઠ ને બે દસ ને એક અગિયાર, તો અગિયાર ને તમે ત્રણ વડે ભાગાકાર કરો, ત્રણ તેરી નવ, ત્રણ ચોકું બાર વધી જાય, તમે ક્યાંય આવતું નથી. ટૂંકમાં યાદ રાખજો, જે સરવાળો આવે ને એ ત્રણના ઘડિયામાં હોવો જોઈએ, આપણે ટૂંકમાં એવું યાદ રાખી શકીએ. જો ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ નતું આવતું તો ના, તો અહીંયા કરો આઠ ને બે દસ ને એક અગિયાર, તો ત્રણ તેરી નવ, ત્રણ ચોકું બાર નથી આવતા તો ના. અહીંયા સરવાળો કરો નવ નવ અઢાર, તો ત્રણ છ અઢાર, તો હા. અહીંયા કરો આઠ ને છ ચૌદ, ચૌદ ને છ વીસ, વીસ ને છ છવ્વીસ, ત્રણના ઘડિયામાં છવ્વીસ આવે, ત્રણ અઠ્ઠા ચોવીસ ને ત્રણ નવ સત્યાવીસ, બરોબર? છવ્વીસ નથી આવતા તો ના. અહીંયા સરવાળો કરી જો, બે ને એક ત્રણ, ત્રણ ને નવ બાર, બાર ને ત્રણ પંદર, પંદર ને છ અઢાર, તો ત્રણના ઘડિયામાં અઢાર આવે, ત્રણ છ અઢાર, તો આનો ભાગાકાર શક્ય છે. એવી રીતે અહીંયા ચેક કરો, ચાર ને છ દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, એકવીસ ને નવ ત્રીસ, ત્રણ દાન ત્રીસ, તો આ ત્રણ વડે વિભાજ્ય છે. આ રીતે અલગ અલગ સંખ્યાઓ લઈને તમે ખુદ પણ ચેક કરી શકો છો. સાવ સહેલું છે, આવડે એવું છે. બે ની ચાવીમાં શું લેવાનું? એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોવો જોઈએ. ત્રણની ચાવીમાં શું લેવાનું? આપેલા બધા અંકનો સરવાળો ત્રણ વડે ભાગાકાર. ત્યાર પછી આગળ ચારની ચાવી માટે જોઈએ.
સંખ્યાના દશક અને એકમના બે અંકોથી બનતી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય છે. આ મતલબ કે જે સંખ્યા આપી છે એના છેલ્લા બે અંક જોવાના. કયા બે અંક જોવાના? જમણી બાજુથી છેલ્લા બે અંક, એટલે એકમ અને દશકના અંકો જોવાના. એકમ અને દશકના અંકથી બનતી સંખ્યાનો ચાર વડે ભાગાકાર કરવાનો. કેટલા વડે કરવાનો? ચાર વડે. તો અહીંયા કોઈ પણ એક સંખ્યાનું ઉદાહરણ લઈ લો. માની લો છેલ્લી સંખ્યા લઈ લઉં, એની છેલ્લી સંખ્યા બને તો ત્રણ અને નવ. તો ત્રણ અને નવ દ્વારા કઈ સંખ્યા બની? ઓગણચાલીસ. એકમ અને દશક દ્વારા કઈ સંખ્યા બની? ઓગણચાલીસ. ઓગણચાલીસ નો ચાર વડે ભાગાકાર કરીએ, ઓગણચાલીસ નો ચાર વડે ભાગાકાર નથી હાલતો, બે સંખ્યા ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવા છત્રીસ, ચાર દાન વધી જાય તો ચાર નવા છત્રીસ. અહીંયા ભાગાકાર કરીએ, સોરી બાદબાકી કરીએ તો નવમાંથી છ જાય તો ત્રણ વધે, ત્રણમાંથી ત્રણ જાય તો જીરો વધે. મતલબ કે અહીંયા શેષ વધે છે, તો આનો ચાર વડે ભાગાકાર શક્ય નથી. અહીંયા આવશે ના. તો આ તમારે આખી સંખ્યાનો ચાર વડે ભાગાકાર કરવાની જરૂર નથી, ફક્ત છેલ્લા બે અંકનો ચાર વડે ભાગાકાર કરી નાખો એટલે ખબર પડી જાય આપેલ સંખ્યા ચાર વડે વિભાજ્ય છે કે નહીં. અહીં પહેલા જ ચેક કરી લેજો, અઠ્યાવીસ એકમ અને દશકથી કઈ સંખ્યા બને? અઠ્યાવીસ. તો અઠ્યાવીસ નો ચાર વડે ભાગાકાર કરો, અઠ્યાવીસ ભાગ્યા ચાર, તો ચાર સત્તા અઠ્યાવીસ, આઠમાં આઠ જાય જીરો, બે માં બે જાય તો જીરો, શેષ જીરો થઈ જાય. એનો મતલબ કે આ સંખ્યા ચાર વડે વિભાજ્ય છે. અહીંયા જુઓ નેવું, નેવું નો તમે ચાર વડે ભાગાકાર કરજો, છ્યાસી એનો ચાર વડે, અહીંયા પણ છ્યાસી એનો પણ ચાર વડે, અહીંયા દસ એનો પણ ચાર વડે. તો બધાનો ચાર વડે ભાગાકાર કરશો એટલે તમને ખબર પડશે શક્ય છે કે નહીં. તો નેવું ભાગ્યા ચાર કરીએ આપણે. ચાલો નેવું ભાગ્યા ચાર, ચાર દુ આઠ, નવમાંથી આઠ જાય તો એક, અહીંયા જીરો, ચાર દુ આઠ, દસમાંથી આઠ જાય તો કેટલા વધે? બે. તો અહીંયા આવશે ના. એ રીતે છ્યાસી માટે લઈ લઈએ, છ્યાસી ભાગ્યા બે તો બે સોરી ચાર, ચાર દુ આઠ, આઠમાં આઠ ચાર જીરો, છ ઉતારું, ચાર એકુ ચાર, છ માં ચાર જાય તો અહીંયા શેષ કેટલી વધી? બે. શેષ વધવી જોઈએ નહીં, તો અહીંયા શું આવશે? ના. અહીંયા છ્યાસીમાં ના, તો અહીંયા પણ છ્યાસીમાં શું આવશે? ના. અહીંયા દસ બને તો ચાર એકુ ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર વધી જાય, તો અહીંયા પણ શું આવશે? ના. મતલબ કે ચાર વડે વિભાજ્ય હોય તેવી અહીંયા મને એક જ સંખ્યા મળે છે. તો આ હતી ચારની ચાવીની વાત. ત્યાર પછી આગળ જોઈએ પાંચની ચાવી. તો આમાં બે ની ચાવી જેવું જ, એકમનો અંક પાંચ અથવા જીરો હોવો જોઈએ. શું હોવું જોઈએ? એકમનો અંક પાંચ અથવા જીરો.
સંખ્યાના એકમનો અંક પાંચ અથવા જીરો હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય. જેમ બેની ચાવીમાં છેલ્લો એક અંક ચેક કર્યો એમ અહીંયા પણ છેલ્લો એક જ અંક જોવાનો, પણ એ અંક શું હોવો જોઈએ? પાંચ અથવા તો જીરો હોવો જોઈએ. શું હોવું જોઈએ? પાંચ અથવા તો જીરો. જો અહીંયા પાંચ છે, ના, તો આ પાંચ વડે વિભાજ્ય નથી. અહીંયા જીરો છે તો પાંચ અને જીરોમાં આવે તો હા. અહીંયા છ તો ના, અહીંયા છ ના, અહીંયા જીરો તો હા, અહીંયા નવ તો ના. આમાં કોઈ પણ એક સંખ્યા લઈને ચેક કરી લઈએ. જો એક હજાર પાંચસો છ્યાસીનો આપણે ભાગાકાર કરી લઈએ. એક હજાર પાંચસો છ્યાસી ભાગ્યા પાંચ વડે ભાગાકાર કરું, આખી સંખ્યાનો પાંચ વડે ભાગાકાર, તો પાંચ તેરી પંદર, પંદરમાં પંદર જાય તો જીરો જીરો, આઠ ઉતારું, પાંચ એકુ પાંચ, બાદ બાકી કરું ત્રણ, છ ઉતારું અને પાંચ સત્તા ને પાંત્રીસ, બાદ બાકી કરું શેષ શું વધશે? એક. શેષ વધવી જોઈએ નહીં, એનો મતલબ કે આનો પાંચ વડે ભાગાકાર થતો નથી. એવી જ રીતે આગળ આવશે હવે છ ની ચાવી. તો છ માટે સાવ સહેલું, જે તમે બે અને ત્રણની ચાવીમાં કર્યું એ બે કામ એક જ ચાવીમાં કરવાનું. જો સંખ્યાને બે વડે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય. તમને જે સંખ્યા આપી એમાં બે અને ત્રણ બંને વડે ભાગાકાર થતો હોય તો એ છ વડે ઓટોમેટિક ભાગાકાર એનો શક્ય છે, કારણ કે આપણે છ ના અવયવ પાડીએ તો બે અને ત્રણ એમાં આવતા હોય છે. તો આ બે અને ત્રણની બે ચાવી લાગતી હોય તો છ ની ચાવી ઓટોમેટિક લાગશે. જો અહીંયા તો બે ની ચાવી માટે શું હતું? એકમનો અંક જોવાનો, ત્રણની ચાવી માટે બધા અંકનો સરવાળો, પછી ત્રણ વડે ભાગાકાર. તો અહીંયા જો આઠ હતા તો બે ની ચાવી લાગતી હતી, પણ સરવાળો આઠ ને બે દસ ને એક અગિયાર, તો ત્રણની ચાવી લાગતી નથી. તો બે ની ચાવી લાગે છે પરંતુ ત્રણની લાગતી નથી, તો છ ની ન લાગે. બે ચાવીઓ લાગવી ફરજિયાત છે, તો ને તો જ છ ની ચાવી આપણે ત્યાં લગાડી શકીશું, નહીતર નહીં. જો અહીંયા છે હા હા, મતલબ કે બે ની ચાવી લાગે છે અને ત્રણની લાગે છે, તો છ ની ચાવી અહીંયા ઓટોમેટિક લાગશે. છ માટે બે અને ત્રણ બંને ચેક કરવાની. છ માટે શું કરવાનું? છ બરાબર, તો બે અને ત્રણ બે ચાવીઓ તમારે ઓકે ખરાની નિશાની અથવા તો હા હોવું જોઈએ. બે કોઈ પણ એકમાં ના હોય તો એ ચાવી લાગશે નહીં. અહીંયા જો છ છે તો બે માટે હા આવશે, પણ ત્રણ માટે શું હતું? ના. તો અહીંયા ઓટોમેટિક તમારે ના આવશે. હા ના તો શું આવશે? ના. હા હા તો અહીંયા આવશે હા, ના અને હા તો અહીંયા આવશે ના. તો વિદ્યાર્થી મિત્રો આગળ હવે જોઈએ છ પછી હવે આવશે આઠની ચાવી, તેના વિશે જોઈએ હવે.
આપણે છ ની ચાવી જોયા પછી હવે શીખીશું આઠની ચાવી. તો આઠ માટે શું કીધું છે? સંખ્યાના છેલ્લા ત્રણ અંકો, પણ જમણી બાજુથી ત્રણ અંક એટલે એકમ, દશક અને સો. સો, દશક અને એકમથી વડે બનતી સંખ્યાને આઠ વડે ભાગી શકાય તો સંખ્યાને આઠ વડે નિશેષ ભાગી શકાય. એટલે કે હવે છેલ્લા ત્રણ અંકો જોવાના. કેટલા અંકો જોવાના? કોઈ પણ સંખ્યા આપી હોય, છેલ્લા ત્રણ અંકો નો જો હું આઠ વડે નિશેષ ભાગાકાર કરી શકાય તો તે સંખ્યા ગમે તેટલી પણ મોટી હોય તો તેને આઠ વડે ભાગાકાર આપણે કરી શકીએ. તો આ બે ત્રણ ત્રણ સંખ્યાવાળી છે, આમાં ચાર ચાર છે, અહીંયા છ છ અંક છે. તો આને આપણે પ્રયત્ન આપણે છ અંકમાં જ પ્રયત્ન કરશું, ત્રણ અંકમાં તમારે જાતે પ્રયત્ન કરી લેશો. તો આઠની ચાવી માટે હું આ સંખ્યાના પ્રયત્ન કરું, છેલ્લા ત્રણ અંક એટલે એકમ, દશક અને સોની સંખ્યા એટલે કે આઠસો ને ઓગણચાલીસ બને. કેટલા બને? આઠસો ને ઓગણચાલીસ. તો એ આઠસો ઓગણચાલીસનો જો હું આઠ વડે ભાગાકાર કરું, કેટલા વડે? આઠ વડે. તો ભાગાકાર કરી શકીએ. આઠ એકુ આઠ, આઠમાંથી આઠ જાય તો જીરો, ત્રણ ઉતારો, ભાગ ન હાલે તો ઉપર એક શૂન્ય મૂકી અને પછી બીજી સંખ્યા ઉતારી શકાય. હવે આઠનો ઘડિયો બોલી આઠ એકુ આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચું ચાલીસ વધી જાય તો આઠ ચોકુ બત્રીસ. હવે આની બાદ બાકી કરો, શેષ કેટલી મળી? સાત. તો આમાં નિશેષ ભાગાકાર થતો નથી, શેષ આપણને મળે છે, એનો મતલબ કે આમાં શેષ જીરો થવાની નથી. તો આ સંખ્યાનો હું આઠ વડે ભાગાકાર કરી શકીશ નહીં, મતલબ કે અહીંયા આઠ આઠ માટેમાં શું આવશે? ના. આવી રીતે કોઈ પણ સંખ્યા હોય એના છેલ્લા ત્રણ અંક જ લેવાના, ત્રણ અંક લઈ અને આઠ વડે ભાગાકાર કરવાનો. જો શેષ જીરો આવશે તો તેને આઠ વડે આપણે ભાગાકાર કરી શકીશું. અહીંયા બસો દસ લઈને જોઈ લઈએ. આઠ એકુ આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ વધી જાય તો આઠ દુ સોળ, સોળ ને પાંચ એકવીસ, અહીંયા જીરો, આઠ સત્તુ છપ્પન અને આઠ છ અડતાલીસ ને આઠ સત્તુ છપ્પન તો આ અડતાલીસ, આઠ છ અડતાલીસ, શેષ કેટલી મળી? બે. તો અહીંયા પણ ના. રીતે આ બધી સંખ્યાનો તમે પ્રયત્ન જાતે કરજો. આપણે અહીંયા હા અને ના હું લખી દઉં. એકસો અઠ્યાવીસનો આઠ વડે ભાગાકાર શક્ય છે, પણ મૌખિક ગણતરી કરી લઈએ. મૌખિક ગણતરી કરીએ તો ખબર પડશે. જો આઠ એકુ આઠ, બારમાંથી આઠ ચાર બાદ, આઠમાંથી બારમાંથી આઠ બાદ કરો, શેષ ચાર વધે અને ઉપર બાજુમાંથી આઠ ઉતરે એટલે આઠ છ અડતાલીસ, શેષ જીરો થઈ જાય. એનો મતલબ કે અહીંયા ભાગી શકાશે. આને આ રીતે મૌખિક ગણતરી કરતા જશો તો આમાં આવશે ના, આમાં પણ ના અને આમાં પણ ના. ટૂંકમાં એનો મતલબ કે આપણી પાસે એક જ એવી સંખ્યા છે એકસો ને અઠ્યાવીસ, જેનો આઠ વડે ભાગાકાર શક્ય છે. બાકી બધામાં આમાં ક્યાંક ને ક્યાંક આપણને શેષ કંઈક ને કંઈક જોવા મળશે. તો આ આઠની ચાવી, આઠ પછી હવે આવશે નવ.
તો એમાં જેમ ત્રણની ચાવીમાં હતું એવું જ અહીંયા નવની ચાવીમાં બધા અંકનો સરવાળો નવ વડે ભાગાકાર. કેટલા વડે? બધા જ અંકનો સરવાળો નવ વડે ભાગાકાર. જ્યારે ત્રણની ચાવીમાં એવું હતું બધા અંકનો સરવાળો ત્રણ વડે ભાગાકાર. જોવાની સંખ્યાના અંકોના સરવાળા નવ વડે નિશેષ ભાગી શકાય તો સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય. સરવાળો કરી નાખવાનો પહેલા. ત્રણની ચાવી હોય તો ત્રણ વડે ભાગાકાર કરો, નવની ચાવી હોય તો નવ વડે. તો આઠ ને બે દસ, દસ ને એક અગિયાર, તો અગિયાર છે નવના ગુણાંકમાં ક્યાંય આવતા નથી. આપણે નવનો ઘડિયો ટૂંકમાં બોલવાનો, નવનો ઘડિયો, નવના ઘડિયામાં અગિયાર નો આવે તો ના. નવ નવ અઢાર, તો અઢાર એ ત્રણ નવના ઘડિયામાં આવે, નવ એકુ નવ, નવ દુ અઢાર, તો હા નિશેષ ભાગાકાર થઈ શકશે. છ ને આઠ ચૌદ, ચૌદ ને પંદર ને પાંચ વીસ, વીસ છે એ ક્યાંય નવના ઘડિયામાં આવવાના નથી, તો ના. છ ને છ બાર ને છ અઢાર, અઢાર ને આઠ છવ્વીસ, તો ના. છ ને ત્રણ નવ, નવ નવ અઢાર, અઢાર ને બે વીસ, વીસ ને એક એકવીસ, નવના ઘડિયામાં એકવીસ આવે ક્યાંય? નો આવે, તો ના. અહીંયા જોઈ લઈએ, છ ને ચાર દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, એકવીસ ને નવ ત્રીસ, નવના ઘડિયામાં ક્યાંય ત્રીસ આવે? નો આવે, તો ના. એમાં એટલું યાદ રાખજો, સરવાળો એ સરવાળો આપણે નવના ગુણાંકમાં હોવો જોઈએ, એટલે કાં તો નવ વડે એનો ભાગાકાર કરો અથવા તો નવનો ઘડિયો બોલવાનો પ્રયત્ન કરો. જો સંખ્યા આવતી હોય તો નવ વડે ભાગાકાર શક્ય છે, નહીતર નથી. ત્યાર પછી આગળ દસ માટે જોઈએ તો દસ માટે સાવ સહેલું, જેમ બે ની ચાવીમાં એકમના અંકો જોતા હતા, પાંચની ચાવીમાં એકમના અંક જોયા, એમ દસની ચાવીમાં પણ છેલ્લે એકમનો અંક જ જોવાનો. પણ હવે એકમનો અંક ખાલી શૂન્ય હશે. શું હશે? ખાલી શૂન્ય. ખાલી શૂન્ય હોય તો એ દસ વડે ભાગાકાર થઈ શકે. આમાં બીજું કાંઈ જ વિચારવાનું નથી. તમે દસનો ઘડિયો બોલો, દસ એકુ દસ, દસ દુ વીસ, દસ તેરી ત્રીસ, દસ ચોક ચાલીસ, દસ પંચો પચાસ, છેલ્લે દસ દાન સો, તો બધા પાછળ શૂન્ય શૂન્ય જીરો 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 આવે. શું આવે? જીરો જીરો જીરો. મતલબ કે એકમનો અંક શું હોવો જોઈએ? જીરો. જીરો હોય તો એનો દસ વડે ભાગાકાર શક્ય છે, નહીતર નથી. અહીંયા એકમનો અંક આઠ તો નહીં થાય, એકમનો અંક જીરો તો દસ વડે ભાગાકાર થશે, એકમનો અંક છ તો નહીં થાય, એકમનો અંક છ તો નહીં થાય, એકમનો અંક જીરો તો થશે. અહીંયા એકમનો અંક નવ તો આનો દસ વડે ભાગાકાર થશે નહીં. તો આથી દસની ચાવી સાવ સરળ છે. એકમનો અંક જોવાનો, બેની, પાંચની અને દસની ચાવી, આ ત્રણ ચાવીઓ છે, એમાં એકમનો અંક જોવાનો. બેની ચાવીમાં બે ચાર છ આઠ કે જીરો, પાંચની ચાવીમાં પાંચ કે જીરો, દસની ચાવીમાં ખાલી જીરો. પછી ત્રણ અને નવની ચાવી, તો ત્રણની ચાવી અને નવની ચાવી બધા અંકનો સરવાળો. ત્રણની ચાવી પૂછાય ત્રણ વડે ભાગાકાર કરો, નવની ચાવી પૂછાય તો નવ વડે ભાગાકાર કરો. છ ની ચાવી, છ ની ચાવી શું હતું? બે ની ત્રણની બે લાગે, છ ની લાગે. આઠની ચાવી સોરી બે પછી હવે ચારની ચાવી, ચારની ચાવીમાં છેલ્લા બે અંકનો ચાર વડે ભાગાકાર. આઠની ચાવી છેલ્લા ત્રણ અંકનો આઠ વડે ભાગાકાર. છેલ્લી ચાવી છે અગિયારની ચાવીમાં. અગિયારની ચાવીમાં થોડુંક ધ્યાન રાખ્યા જેવું, જો સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાનના અંકોના સરવાળો અને જમણી બાજુથી બેકી સ્થાનના અંકોના સરવાળાનો તફાવત જીરો હોય અથવા અગિયારનો ગુણક હોય તો તે સંખ્યાને અગિયાર વડે નિશેષ ભાગી શકાય. તો અહીંયા આપણે ઉદાહરણ લઈને ચેક કરી લઈએ. મોટી સંખ્યાનું ઉદાહરણ લઈએ, તમને વધારે ખ્યાલ આવશે. આવડી સંખ્યા છ છ લાખ ઓગણચાલીસ હજાર બસો ને દસ. હવે એકી સ્થાન અને બેકી સ્થાન, એકી બેકી શીખી ગયા, પણ સ્થાન પૂછ્યું છે. જો જમણી બાજુ ચાલુ કરો તો આ એકી સ્થાન કહેવાય, આ બેકી, આ એકી, બેકી, એકી. આપણે ગણતરી એક બે ત્રણ ચાર પાંચ ને છ એ રીતે. તો એકી બેકી તો એમ શીખી ગયા. એક ત્રણ પાંચ સાત નવ, આ બધી એકી સંખ્યા. બેકી સંખ્યા એટલે બે ચાર છ આઠ કે જીરો. એમાં અહીંયા પણ જો આ એક પછી આ ત્રણ અને પાંચ, એટલે એવી સંખ્યા. કઈ કઈ સંખ્યા બની? જીરો વત્તા બે વત્તા ત્રણ, આનો સરવાળો ત્રણ ને બે પાંચ. હવે એની સિવાય બેકી સ્થાન એક વત્તા નવ, એક વત્તા નવ વત્તા છ વત્તા છ, સરવાળો કરીએ આનો નવ ને એક દસ, દસ ને છ કેટલો થઈ ગયો? સોળ. હવે આ બેનો તફાવત, એકી સ્થાનના અંકોનો સરવાળો, બેકી સ્થાનના અંકોનો સરવાળો, બંનેનો તફાવત એટલે શું થઈ જાય? બાદ બાકી. મોટામાં નાની સંખ્યા બાદ કરી નાખો. સોળ માંથી પાંચ બાદ કરો તો વધશે કેટલા? અગિયાર. કેટલા વધશે? સોળ માઇનસ પાંચ કરો એટલે અગિયાર. મતલબ કે કાં તો અહીંયા જવાબ જીરો આવતો હોય છે અથવા તો અગિયારના ખાડિયામાંથી કોઈ પણ અંક હશે. અગિયાર, બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ, એ અગિયારના ગુણાંકની સંખ્યા હશે, કાં તો જીરો છે, કાં અગિયારના ગુણાંકની સંખ્યા હશે. તો આ સંખ્યાને આપણે અગિયાર વડે નિશેષ ભાગી શકીશું, નહીતર ભાગી શકાશે નહીં. આપણે સંખ્યા લઈએ છ ઓગણચાલીસ બસો દસ, તો આમાં શું આવશે? આનો અગિયાર વડે ભાગાકાર શક્ય છે, નહીતર શક્ય નથી. આ બીજી સંખ્યા તમારે જાતે પ્રયત્ન કરવાનો છે, હું રવા દઈશ, તમારે જાતે આ રીતે પ્રયત્ન કરવાનો. આ પહેલી સંખ્યા આપણે જોઈ લઈએ. જો એક સ્થાન એટલે આઠ અને એક નવ, નવમાંથી આ બે બાદ કરું તો વધે કેટલા? સાત. કા જવાબ જીરો હોય કા અગિયારના ગુણાંકમાં જવાબ સાત આવે છે, તો આમાં આવશે ના. અહીંયા ચેક કરું, જો જીરો વત્તા નવ એટલે નવ, આ નવ, તો નવમાંથી નવ જાય તો જીરો, જવાબ જીરો આવ્યો. તો હા, આનો અગિયાર વડે ભાગાકાર શક્ય છે. અહીંયા કરીએ છ અને પાંચ અગિયાર, છ અને પાંચ અગિયાર, આઠ અને એક નવ, અગિયારમાંથી નવ બાદ કરો તો શેષ કેટલી વધી? બે. બે નો હોય જોઈએ, જીરો અથવા અગિયારના ગુણાંકમાં હોય જોઈએ, તો આમાં આવશે ના. અહીંયા જોઈએ, છ ને છ બાર, આ બે એક સ્થાન, છ અને છ બાર, હવે બે થી આઠ ને છ ચૌદ, તો ચૌદમાંથી બાર બાદ કરી નાખીએ તો વધે કેટલા? બે. આમાં પણ આવશે ના. તો છેલ્લામાં પ્રયત્ન કર્યો હોય તો જુઓ, નહીંતર અહીં ચેક કરી લો વળીને એકવાર. નવ, નવ ને આઠ સત્તર, સત્તર ને જીરો તો સત્તર ના સત્તર, બે સ્થાન, ત્રણ અને છ નવ, નવ અને ચાર તેર, બાદ બાકી કરો તો કેટલા આવશે? ચાર. અને બાદ બાકી કરતા કેટલા મળશે? ચાર. એટલે આનો અગિયાર વડે ભાગાકાર શક્ય નથી. આમાં આપણને બે જ સંખ્યા એવી મળી જેનો અગિયાર વડે ભાગાકાર શક્ય છે. તો મિત્રો આવી રીતે તમે વધારે પ્રેક્ટિસ કરી અને વિભાજ્યતાની ચાવીઓ પાકી કરી શકો છો. આ ચાવીઓ આપણે અવિભાજ્ય અવયવ પાડવાના હવે પછી જ્યાં આવશે ત્યાં આનો આપણે ઉપયોગ કરી શકીશું. ન ખબર પડે તો છેલ્લે આવી રીતે આખી સંખ્યાનો જે કંઈ ચાવીઓ કીધી હોય એના વડે ભાગાકાર કરશો એ જવાબ ચોક્કસ તમને મળશે. પણ આટલું યાદ રાખો એટલે જવાબ તમારો સરળતાથી અને ઝડપથી મળશે, સરળતાથી અને ઝડપથી મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં. તમે આ બધી ચાવીઓ પાકી કરીને આવશો એવી તમારી પાસે આશા રાખું છું. જો તમે હજી પણ મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો, જેથી તમામ વિડીયોની નોટિફિકેશન તમને તમારા મોબાઈલમાં મળી રહે. અસ્તુ.